નમસ્કાર દર્શક મિત્રો, ગુડ news ગુજરાતમાં હું અર્પિતા પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, દોડધામ ભર્યા જીવનમાં ખૂબ અગત્યનું છે કે થોડો સમય પોતાના માટે કાઢવો, થોડું થોભીને આત્મમંથન કરવું, પ્રકૃતિના સાનિધ્યમાં સમય વિતાવવો, કુદરતને માણવું. આ બધી જ પ્રક્રિયાઓ જીવનની ગતિને પોઝ નથી આપતી, પણ નવી ઉર્જા સાથે નવી શરૂઆત કરવાનું આત્મબળ આપે છે. આપણા અંતરમાંથી જ પ્રેરણાનું એ ઝરણું વહેવડાવે છે જે મુશ્કેલીઓમાં આપણને દિશા દર્શન કરે છે. ચાલો, આ સરસ વાત સાથે શરૂ કરીએ આપણો આ કાર્યક્રમ ગુડ news ગુજરાત. મિત્રો, માનવ શક્તિને આજે ટેકનોલોજીનો સાથ મળ્યો છે, જેનાથી લોકશાહી પણ મજબૂત બની છે. કલ્પના કરો કે એક રોબોટ તમારી પાસે આવે અને તમને મતદાન વિશે સમજાવે તો? બોટાદ જિલ્લામાં આવી જ એક અનોખી પહેલ થઈ છે, જ્યાં બોટ્રોન નામનું એક રોબોટિક મશીન મતદાન વિશે જાગૃતિ ફેલાવે છે. શું છે આ અનોખી પહેલ? આવો જાણીએ આ સ્ટોરીમાં. લોકશાહી એટલે લોકોની ભાગીદારી, અને જ્યારે આ ભાગીદારીને ટેકનોલોજીનો સાથ મળે છે ત્યારે બદલાવ દેખાય છે. ગુજરાતના બોટાદ જિલ્લામાં મતદાર જાગૃતિ માટે એક અનોખી અને આધુનિક પહેલ કરવામાં આવી છે. માનવ શક્તિ સાથે ડિજિટલ ટેકનોલોજી જોડતી આ પહેલમાં બોટ્રોન નામનો રોબોટ નાગરિકોને મતદાનનું મહત્વ સરળ અને રસપ્રદ રીતે સમજાવી રહ્યો છે.
ये रोबोट सेंसर से काम करते हैं। हमने एस I R का पूरा डिटेल्स रोबोट में फीड किया हुआ है और जो भी व्यक्ति उनके सामने खड़ा रहेंगे उस हिसाब से वो ऑडियो वीडियो सब एक्टिवेट हो जाएंगे सेंसर से और एस I R related माहिती प्राप्त होंगे। हमने रोबोट को काफ़ी पब्लिक प्लेसेस यानी जहाँ पर फुटफॉल ज़्यादा है, रेलवे स्टेशन, बस स्टॉप्स और ऐसे जगह पर हमने लगाया था और काफ़ी लोगों को उसमें इंटरेस्ट भी था और एस I R के माहिती इस हिसाब से हमने प्रचार प्रसार किया है और स्पेशली यूथ के बीच में रोबोट के माध्यम से एस I R का प्रचार प्रसार काफ़ी अच्छी तरह से हो रहा था। हमने काफ़ी चीज़ें हमने इसके पहले भी हमने एक्सप्लोर करने की कोशिश किया, जैसे ऐप द्वारा भी हम लोगों तक पहुंचने की कोशिश किया, काफ़ी मीडिया द्वारा भी हमने कोशिश किया, लेकिन ये एक इनोवेटिव स्टेप जैसे लगा कि ये रोबोट हमारे पास थे तो हमने उसमें फीड कर कर उनको सेंसर से एक्टिवेट करने का भी हमने सोचा कि लोगों में इंटरेस्ट काफ़ी ज़्यादा होंगे।
तो इस हिसाब से ये विचार है।
મતદાર જાગૃતિ માટેની આ પહેલને રાષ્ટ્રીય સ્તરે પણ માન્યતા મળી છે. દિલ્હીમાં આયોજિત કાર્યક્રમમાં આ પહેલ માટે જિલ્લા કલેક્ટરને સન્માનિત કરવામાં આવ્યા, જે બોટાદ માટે ગૌરવની વાત છે. બોટ્રોન માત્ર એક રોબોટ નથી, પરંતુ તે દર્શાવે છે કે નવી વિચારધારા અને ટેકનોલોજી સાથે લોકશાહી વધુ મજબૂત બની શકે છે.
બહુ સુંદર મજાની વ્યવસ્થા. અને આમ અત્યારના સમયમાં આપણે જોઈએ કે આધુનિક સમયની અંદર આપણે શું ઉપયોગ કરી શકાય એનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડતું એટલે બોટાદ જિલ્લાની કલેક્ટર ઓફિસે જે આપણે જોયો રોબોટ, એની અંદર ખૂબ સુંદર મજાની વ્યવસ્થા, કારણ કે એક મતદાન જાગૃતિ અંતર્ગત એક આખી એક સર્કિટ ફિટ કરવામાં આવેલી જે તમને સુંદર માહિતી પૂરી પાડે. સાથે જ પછી એસઆઈઆરની જે કામગીરી હતી એની પણ વિસ્તૃત માહિતી આપતો આ રોબોટ. અને આ રોબોટ જોઈ અને આપણને ત્યાં જવાનું મન થાય, સાંભળવાનું મન થાય. અને ખાસ કરી અત્યારે આ આધુનિક યુગ છે, આધુનિક સમય છે, એની સાથે સરકારે આ તાલબદ્ધ કદમ સાથે કદમ મિલાવી અને એક આ નવી શરૂઆત કરી, ખૂબ સુંદર અને સરાહનીય કામગીરી છે.
બોટાદની ગલીઓથી લઈને જાહેર સ્થળો સુધી બોટ્રોન લોકોમાં ઉત્સુકતા અને વિશ્વાસ જગાવી રહ્યો છે. ખાસ કરીને યુવાનો અને પ્રથમ વખત મતદાન કરનારા નાગરિકો આ ડિજિટલ પહેલને આવકારી રહ્યા છે. લોકો માને છે કે આવી ટેકનોલોજીથી માહિતી સરળ બને છે અને મતદાન પ્રત્યે સકારાત્મક ભાવના ઊભી થાય છે.
તંત્ર દ્વારા જે આજના ડિજિટલ યુગમાં રોબોટની માધ્યમથી લોકોને ચૂંટણી અંગેની અને ખાસ કરીને મતદારોને મતદાનની પ્રક્રિયા વિશે સરળતાથી માહિતી મળી રહે તે સરાહનીય પગલું છે. રોબોટના માધ્યમથી સેન્સરની સામે ઊભા રહેતા રોબોટ દ્વારા બધી માહિતી આપવામાં આવે છે. નામ કમી કરાવવું, નામ ઉમેરવું, કઈ રીતે એની પ્રક્રિયા કરવી, એ બધી માહિતી રોબોટ દ્વારા આપવામાં આવે છે.
આ પહેલ પાછળ જિલ્લા કલેક્ટરની સ્પષ્ટ દ્રષ્ટિ અને નેતૃત્વ છે. વહીવટીતંત્ર દ્વારા શરૂ કરાયેલો આ પ્રયાસ એ દર્શાવે છે કે ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ લોકશાહીને લોકો સુધી વધુ નજીક લઈ જઈ શકે છે. કલેક્ટરની આગેવાની હેઠળ બોટ્રોન મતદાર જાગૃતિ માટે એક મજબૂત માધ્યમ બની રહ્યો છે. ગુડ news ગુજરાત માટે બોટાદથી મહિપાલસિંહ વાઘેલા સાથે ટીમનો રિપોર્ટ. સવારમાં એક ચમચી અને આખો દિવસ ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી. જો હું તમને કહું કે હજારો વર્ષ પહેલાં આપણા ઋષિમુનિઓએ એક એવું સુપરફૂડ બનાવ્યું જે આજે પણ એટલું જ અસરકારક છે, તો જી હા, એ છે ચ્યવનપ્રાશ. આયુર્વેદનું એક એવું અદ્ભુત રસાયણ જે સ્વાસ્થ્યની સાથે દીર્ઘ આયુષ્યનું પણ રહસ્ય છે. તો ચાલો જાણીએ પ્રાચીન ગ્રંથોથી લઈને આજના સમય સુધીની ચ્યવનપ્રાશની સફર વિશે.
च्यवनप्राश की जो कथा है वो शायद जानकर आपको बहुत प्रेरणास्पद होगी कि च्यवन ऋषि जो थे अपनी तपस्या में मग्न रहते थे और जब उनका शरीर बहुत ही जर्जरित हो गया था, उस समय जो है अश्विनी कुमारों ने, जो देवताओं के वैद्य हैं, अश्विनी कुमारों ने उसके लिए उनके लिए ये च्यवनप्राश, ये रसायन बनाया था। और इस रसायन को सेवन करने के बाद जो च्यवन ऋषि, जिनका शरीर बुढ़ा और जर्जरित हो गया था, वो पुनः युवा हो गए, उनका शरीर युवा हो गया। इसलिए क्योंकि पहली बार उनके लिए बनाया गया था, इसलिए इस फॉर्मूले को च्यवनप्राश कहा जाता है।
આજની ભાગદોડવાળી જિંદગીમાં સ્ટ્રેસ, પોલ્યુશન, અપૂરતી ઊંઘ અને ફાસ્ટ ફૂડ સામાન્ય બની ગયું છે, ત્યારે શરીરને જોઈએ છે અંદરથી મજબૂત રક્ષણ, અને એ છે બારમાસી રસાયણ ચ્યવનપ્રાશ, જે કોઈ ઇન્સ્ટન્ટ મેડિસિન નથી પણ લાંબા ગાળાનું આરોગ્ય રોકાણ છે.
एक तो मान लीजिए आप अगर स्वस्थ हैं और आप चाहते हैं कि आपके शरीर में और ज़्यादा ऊर्जा हो, उसके लिए आप रसायन ले सकते हैं, जिसको आप टॉनिक के रूप में कह सकते हैं। दूसरा ऐसा है कि उसमें थोड़े से परिवर्तन किए गए हैं कि कोई बीमारी है अगर आपको, तो बीमारी भी बीमारी में भी लाभ करे और रसायन के भी फायदे मिले, तो ऐसे भी हैं। और तीसरा ये होता है कि कुछ विशेष उद्देश्य के लिए, कोई आंखों के लिए लेना चाहता है, कोई बाल के लिए लेना चाहता है, कोई त्वचा के लिए लेना चाहता है, कोई अपनी स्मरण शक्ति के लिए लेना चाहता है, कोई अपनी बुद्धि बढ़ाने के लिए लेना चाहता है। विद्यार्थियों के लिए अलग, बच्चों के लिए अलग रसायन होते हैं, बड़ों के लिए अलग रसायन होते हैं। तो ऐसे अलग अलग प्रकार होते हैं। तो आप अपनी ज़रूरत के हिसाब से अपने वैद्य से कंसल्ट करके ये चीज़ें आप सेवन कर सकते हैं। हर व्यक्ति की ये कामना होती है कि वह स्वस्थ जीवन जिए और लंबा जीवन जिए। तो सामान्य आदमी बस ये समझ ले कि च्यवनप्राश जो है उसकी इस कामना की पूर्ति करने का एक साधन है। च्यवनप्राश जो है वो एक फॉर्मूला है, ऐसे हमारे शास्त्रों में हजारों फॉर्मूले बताए गए हैं।
આજે જ્યારે વિશ્વ ભારત તરફ વળી રહ્યું છે, આયુર્વેદ, યોગ અને પરંપરાગત જ્ઞાનને અપનાવી રહ્યું છે, ત્યારે ચ્યવનપ્રાશ માત્ર આયુર્વેદિક ઉત્પાદન નથી પણ ભારતીય જ્ઞાન પરંપરાનો જીવંત પુરાવો છે, જે આપણને શીખવાડે છે હેલ્થ એ લક્ઝરી નથી, હેલ્થ એ ડિસિપ્લિન છે. અને કદાચ આધુનિક દુનિયાની વિટામિનની બધી ગોળીઓ કરતાં એક ચમચી ચ્યવનપ્રાશ વધુ અસરકારક સાબિત થઈ શકે છે. તો ચાલો મેળવીએ આ ભવિષ્યની આરોગ્ય પૂંજી બનાવવાની સમજ એક પ્રગતિશીલ ખેડૂત પાસેથી.
આમળા લાવવાનું, ધોવાનું, પછી એનું સ્ટીમ કરવાનું, મિક્સર કરવાનું, ઠંડુ કરવાનું, આ ઠંડુ કર્યા પછી કઢાઈ ઉપર રાખવાનું. એ આખું પ્રોસેસ લાંબુ છે, એના માટે થોડું ક્વોન્ટિટીમાં કરાય તો સારું. લોખંડની કઢાઈ ચૂલા પર બિલકુલ દેશી સિસ્ટમથી આ તૈયાર કરેલું ચ્યવનપ્રાશ છે. એની અંદર ગોળ પાવડર નાખી, ગોળ પાવડર પછી આપણું ઘી નાખે છે. એ દેશી શુદ્ધ ગાયનું ઘી છે, એ પણ ઘરનું જ છે, આપણું પોતાનું ઘી છે, બરાબર.
અને ઘી સાથે સાથે પછી એકવીસ પ્રકારની અહીંયા જડીબુટી આવશે, બધી અલગ અલગ પ્રકારની એકવીસ જડીબુટી, એ પણ ફાર્મની જ છે. એ ફાર્મની આખી પ્રોડક્ટ લિસ્ટ છે આપની. અને દરેક પ્રકારનું પ્રોડક્ટ જે છે એ આપણ ઘરે કરે છે, ઘરે કરેલું આખી ને આખી પ્રોડક્ટ છે. અને આ નાખવાનું કારણ છે કે ચ્યવનપ્રાશ જે એક ઇમ્યુનિટી બુસ્ટર છે, રોગ પ્રતિકાર શક્તિ વધારવા માટે. તૈયાર થયા પછી આપણ મધ નાખે છે, જે પણ એક આયુર્વેદિક પ્રોડક્ટ છે. આયુર્વેદિકનું મહત્વ છે કે મધ સારું, તો એની અંદર ઠંડુ થયા પછી મધ નાખીશ અને એ એક કિલોની પાછળ બસોથી અઢીસો ગ્રામ સુધી આપણું મધ નાખીશ. અંદાજિત એક કિલો જો આમળા તમે લો તો એક કિલોમાં ત્રણસોથી ચારસો ગ્રામ ગોળ જાય અને સેમ તેટલું ત્રણસો ગ્રામ જેવું ઘી જશે.
ભારત વર્ષનું પ્રાચીન નહીં પરંતુ શાશ્વત જ્ઞાન આજે પણ આધુનિક જીવનને સ્વસ્થ બનાવી શકે છે. સારા આરોગ્ય માટે ચ્યવનપ્રાશ અજમાવો અને તમારો અનુભવ અમને જણાવવાનું ભૂલતા નહીં. ગુડ news ગુજરાત માટે મહેસાણાથી પ્રવીણ સોલંકી અને અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
મિત્રો, કહેવાય છે કે જ્યારે સમાજ કે પરિવારનો કોઈ એક વ્યક્તિ શિક્ષિત બને ત્યારે માત્ર તે આગળ નથી વધતો, પણ સમગ્ર સમાજને આગળ વધારવાની કોશિશ કરે છે. તમે માલધારી કે ભરવાડ સમાજને પશુપાલન સાથે સંકળાયેલા જોયા હશે, પરંતુ આજે એ જ સમાજ શિક્ષણની ડોર પકડીને આગળ વધી રહ્યો છે. ગામે ગામ લાઇબ્રેરીઓ સ્થાપિત થઈ છે. મફત શિક્ષણની સાથે યુવાનોને નોકરી માટે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ગામની આ લાઇબ્રેરીઓ લાખો જિંદગીઓ માટે આશા અને બદલાવનું કિરણ લઈને આવી છે. ગુજરાતના ગામોમાં જ્યાં ક્યારેક શિક્ષણ માત્ર સપનાઓ સુધી જ સીમિત હતું, આજે એ જ ગામોમાં મંદિરની બાજુમાં જ્ઞાનના મંદિરો ઊભા થયા છે. લાઇબ્રેરીઓ. આ લાઇબ્રેરીઓ માત્ર પુસ્તકોનો સંગ્રહ નથી, પરંતુ આશા, આત્મવિશ્વાસ અને સરકારી નોકરી સુધી પહોંચવાનો માર્ગ બની ચૂકી છે.
અમારી આ લાઇબ્રેરીમાં ઓછામાં ઓછા સાતથી આઠ છોકરા ગવર્મેન્ટ જોબમાં, ગુજરાત ગવર્મેન્ટ અને કેન્દ્રમાં બીએસએફમાં પણ ભરતી થયેલ છે. આ ગામની અંદર આજથી પાંચ વર્ષ પહેલાં દસથી બાર ધોરણ પાસ કરવું હોય તો કોક જ છોકરા મળતા હતા. આજે અમારા ગામનું સો ટકા રિઝલ્ટ દસ અને બાર પાસ થવાનું મળે છે. બે હજાર એકવીસમાં અમે ચાલુ કરી હતી, ત્રીસ સુધીમાં અમે પચાસ છોકરાઓ અમે અમારા ત્યાંથી ગવર્મેન્ટ જોબમાં સિલેક્ટ કરીશું એ અમને એવો આત્મવિશ્વાસ છે.
જ્યારે પણ અમને કોઈ પણ તકલીફ પડે છે, કોઈ ગાઈડન્સ બાબતે, કોઈ બીજી કોઈ ફિઝિકલ એક્ટિવિટી, કોઈ બીજું માર્ગદર્શન, તો અમને જે પણ અમારા સાહેબો છે એ અમને પૂરેપૂરું ગાઈડન્સ આપે છે. એવું નહીં કે અત્યારે પ્રોબ્લેમ પડી તો રાતે, ના, ઓન the spot solution થઈ જાય છે.
બરાબર, સીસીટીવી કેમેરા ચાલુ હોય છે, અમે તેમને પૂરેપૂરું ડાયરેક્ટ પૂછી લઈએ, એમ ડાયરેક્ટ અમને સોલ્યુશન મળી જાય. કોઈ જાતનો અમને ગભરાટ રહેતી નથી કે અમને શું થશે આગળ, અમારે શું કરવું, શું ના કરવું. એ પ્રોપર ગાઈડન્સ, એક ટાઈમ ટેબલ આપેલું હોય છે અમને, એના ફોલો કરતા હોય છે. રોજનો ટાર્ગેટ આપતા હોય છે, રોજને રોજ ટેસ્ટો પણ અમને આપે છે. આના કારણે આખું શેડ્યુલ બંધાયેલું હોય છે.
કહે છે, જ્યારે હીરાની ઝળહળાટ બીજા ઉપર પડે ત્યારે આસપાસના પથ્થરો પણ ચમકવા લાગે. કંઈક આવું જ થયું છે અમદાવાદના પીપળજ ગામમાં. હજારોની વસ્તી ધરાવતા આ ગામમાંથી જ્યારે પહેલો યુવાન સરકારી નોકરીમાં પસંદ થયો ત્યારે તેણે માત્ર પોતાની જ કિસ્મત નથી બદલી, પરંતુ પોતાના અનુભવ, માર્ગદર્શન અને મહેનતથી આખા ગામના બાળકો માટે સફળતાનો રસ્તો પ્રકાશિત કરી દીધો.
પાંચેક હજારની વસ્તી આજુબાજુના અમારા ગામની છે. એ ગામમાં પ્રથમ પોલીસમાં લાગનાર કર્મચારી તરીકે હું પ્રથમ છું. હું લાગ્યો પછી આત્મમંથન કર્યું કે હું લાગ્યો તો મારા ગામના માલધારીઓના દીકરા કઈ રીતે દીકરા દીકરા દીકરીઓ લાગી શકે, એ ધ્યાનમાં રાખીને અમોએ ભરવાડ યુવા સંગઠન સાથે શૈક્ષણિક બાબતમાં સંકળાયેલા હોય, જ્યાંથી એક વાર્તા એટલે મીન્સ કે વાત રજૂ કરેલી કે ભાઈ આપણે ગામડે ગામડે કઈ રીતે સમાજને શૈક્ષણિક સ્તર ઊંચું આવે. અમારા ગામમાં શિક્ષણનું સ્તર ખૂબ જ સુધારો આવેલ અને સરકારમાં અલગ અલગ રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર બંનેમાં અમારા ત્યાંથી છોકરાઓ લાગવામાં આવેલ. જ્યારથી Library બની ત્યારથી દીકરીઓને પણ ભણાવવામાં દરેકે દરેક વાલીઓ સમજ્યા, ભણાવે છે.
આ લાઇબ્રેરીના સહારે આ ગામના અનેક યુવાનોનું જીવન બદલાઈ ગયું છે. મજૂરી કરનાર યુવાન હોય અથવા ચાની દુકાન પર કામ કરતો બાળક, આજે અહીં અભ્યાસ કરીને પોલીસ જેવી સરકારી નોકરીમાં સેવા આપી રહ્યા છે અને બીજા માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે.
કોરોના આવ્યો ત્યારે હું કડિયા કામ કરતો અને કડિયા કામનું કામ બંધ થઈ ગયું, એટલે આપણે એટલા સક્ષમ બી નહોતા આર્થિક રીતે કે આપણે પોતાનું ગુજરાન ચલાવી શકીએ. ત્યારે આપણને એવું થયું કે ભાઈ બધા સરકારી નોકરીવાળાને પગાર ચાલુ હતા અને કડિયા કામ બંધ થઈ ગયું, એટલે પગાર તો કોઈ પ્રાઇવેટમાં આપે નહીં. એટલે પછી મનમાં વિચાર આવ્યો કે કંઈક કરવું છે, પણ કોઈ માધ્યમ એવું હતું નહીં. અને ગામમાં Library બની પછી મેં મારું કામ બંધ કરી અને ત્રણ વર્ષ મહેનત કરી, એટલે સોળ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ હું પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજમાં જોડાયો ગુજરાત પોલીસમાં.
આજે ઘણા વિસ્તારોમાં દીકરીઓ માટે અભ્યાસ કરવો અને ઘરની બહાર નીકળવું પડકારરૂપ છે, પરંતુ આ ગામમાં સમાજનો સહકાર, પરિવારનો વિશ્વાસ અને લાઇબ્રેરીની શક્તિ આ તમામ પડકારો પર ભારે પડી રહી છે. આજે અહીંની દીકરીઓ ઉચ્ચ શિક્ષણ તરફ આગળ વધી રહી છે અને પોતે જ એક જીવંત ઉદાહરણ બની રહી છે.
આ Library અમારા ગામમાંથી Library ચાલુ થઈ એ પછીની છોકરીઓને વધારે ગાઈડન્સ મળે છે અને ભણાવે છે. હું મારે સરકારી નોકરીમાં જોઈન થવું છે અને હું પણ એવું ઈચ્છું છું કે મારા જેમ બીજી છોકરીઓ પણ ગામની Library આવે અને આવી રીતના સરકારી નોકરીની તૈયારી કરે.
ક્યારેક માત્ર પશુપાલન સુધી સીમિત રહેલો ભરવાડ સમાજ આજે શિક્ષણને પોતાનું સૌથી મજબૂત હથિયાર બનાવી ચૂક્યો છે. આ કહાની માત્ર એક લાઇબ્રેરીની નથી, આ કહાની છે વિચાર બદલવાની, સમાજ બદલવાની અને આવનારી પેઢીને સશક્ત બનાવવાની. ગુડ news ગુજરાત માટે કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાણાનો રિપોર્ટ. ક્યારેક એક ઘંટનાદ માત્ર રણકાર નહીં પણ ભવિષ્યનો સંકેત બની જાય છે. આવો જ ઘંટનાદ સંભળાય છે મોરબી જિલ્લાના એક નાનકડા વાઘગઢ ગામમાં, જ્યાં શાળા માત્ર ભણવાનું સ્થળ નથી પણ ભવિષ્ય ઘડતરનું મંદિર છે. આવો જાણીએ આ નાનકડા વાઘગઢ ગામની સરકારી શાળાની આ પ્રેરક કહાની.
દોરડા ઉપર ચાલતા, ઝીપ લાઇનિંગ કરતા અને રમતા રમતા રસ્સી ઉપર ચડીને ઘંટ વગાડતા આ છોકરાઓ કોઈ એડવેન્ચર કેમ્પના નથી. આ સાહસ છે મોરબી જિલ્લાના વાઘગઢ ગામની સરકારી પ્રાથમિક શાળાનું. ઘંટનાદના આ અવાજ સાથે અહીં સંસ્કાર, જવાબદારીઓ અને ભવિષ્ય ઘડવાની પ્રક્રિયા થાય છે.
અમારી શાળામાં એડવેન્ચર એક્ટિવિટીઝ કરાવવામાં આવે છે, જેથી બાળક નાનપણથી જ નીડર બની શકે અને એનામાં આત્મવિશ્વાસ વધે. ભારત રત્ન પાર્ક પણ બનાવવામાં આવ્યો છે, જેથી જેમાં આપણા દેશના મહાન દેશભક્તોની પ્રતિમા રાખવામાં આવી છે, જેથી બાળકોમાં નાનપણથી જ ત્યાગ અને બલિદાનની ભાવના વિકસી શકે. સ્કૂલની અંદર એમડીએમની સાથે સાથે દાતા દ્વારા પૌષ્ટિક નાસ્તો, ડાળિયા, સિંગ, ખજૂર વગેરે આપવામાં આવે છે. અમારી શાળામાં ઔષધિ બાગ પણ આવેલો છે, જે ઔષધિ બાગની અંદર ઘણી બધી જાતની અલગ અલગ ઔષધિઓ આવેલી છે.
અમારી શાળામાં શિક્ષણની સાથે સાહસિકતા, હિંમત અને સ્વ રક્ષાના ગુણો બાળપણથી જ અમને શીખવાડવામાં આવે છે. અમારી શાળામાં શૌર્યસ્તંભ, ઝૂલતો પુલ, રોપવે જેવી વિવિધ એડવેન્ચર પ્રવૃત્તિઓ બનાવવામાં આવી છે.
હવન કરાવવામાં આવે છે. હવનથી વાતાવરણ શુદ્ધ થાય છે. એડવેન્ચર, ઝૂલતો પુલ, આ બધેમાં અમે ચડી એકથી પાંચ ધોરણમાં બધે ચડી શકીએ છીએ. અમારા સ્કૂલમાં કેટલી રમતો રમાડવામાં આવે છે. ખોખો, કબડ્ડી, લંગડી દાવ, થાપો દાવ વગેરે વગેરે રમાડવામાં આવે છે.
ઉડાન ફક્ત પાંખોથી નહીં, પરંતુ બુલંદ હોંસલાથી થાય છે. આ વાતને સાકાર કરી બતાવી છે સરકારી શાળાના આ બાળકોએ. અહીં શિક્ષણ માત્ર પાઠ્યપુસ્તક સુધી સીમિત નથી, ભણતરની સાથે વિદ્યાર્થીઓને જવાબદાર અને સજાગ નાગરિક બનાવવાનું ઘડતર પણ અહીં કરાવવામાં આવે છે.
તમે અમારા ગામ વાગડ ગામની પ્રાથમિક શાળાની મુલાકાત લેશો તો ત્યાં તમને વિશાળ પ્લેગ્રાઉન્ડ, તે પછી ગામની સ્કૂલનું સ્ટ્રક્ચર ને સ્કૂલમાં બધાને આવવું ગમે આવું આવી સ્કૂલ છે. અમારા ગામનો એક નિયમ છે, કોઈ પણ વિદ્યાર્થી અભણ નહીં, કોઈ બાળક અભણ નહીં ને ભૂખ્યો નહીં. દેશભક્તિના મહાન ક્રાંતિકારીઓના જીવન ચરિત્રનો વિશે એને ખબર પડે એના માટે અમે ભારત રત્ન પાર્ક બનાવેલ છે. એમાં તમામ મહાન ક્રાંતિકારીઓની પ્રતિમા મૂકેલ છે.
શાળામાં શિક્ષણ સાથેના દરેક પ્રકારના બાળકોના મન મજબૂત થાય, નીડર બને એના માટેના, ઝૂલતા પુલમાં દુર્ઘટના બની એવી ન બને, દોરડામાંથી ચાલવાનું, શારીરિક યોગાસનથી માંડી દરેક કસરત કરાવે અને બાળકો બધા નીડર બને એના માટેનો છવ્વીસમી જાન્યુઆરીના પ્રોગ્રામ હોય કે કોઈ પણ પ્રોગ્રામ હોય, દરેક વિદ્યાર્થીઓને પૂરેપૂરું યોગથી માંડી નીડર બને એ રીતની પ્રાથમિક શિક્ષણ આપે સાહેબ.
અચાનક આવતી મુશ્કેલીમાં આપાતકાલીન સમયે શું કરવું તે મોટા લોકોને પણ સૂઝતું નથી, ત્યારે આવી પરિસ્થિતિમાં ગભરાયા વિના પોતાનો તેમજ અન્યનો જીવ કેમ બચાવી શકાય તેની તાલીમ અહીં આપવામાં આવે છે.
જ્યાં લગી શરીર સશક્ત નહીં હોય ને ત્યાં સુધી જીવનમાં એકેય સુખ નહીં ભોગવી શકે. તો એના માટે આવતી પેઢી ચુનંદી કેવી રીતે બની શકે, તો એના માટે એડવેન્ચર ખૂબ જરૂરી છે. એકથી પાંચ સુધીની ચાલતી સ્કૂલ છે, બધાનો ઘંટ જ ઉપર રાખ્યો છે કે બાળક આવી અને સારામાં સારો સેટ થાય, વાંચતા લખતા ભલે બે મહિના મોડું આવડે પણ આવતા દિવસે પોતે સ્વરક્ષણ કરતો થાય, તો આવતા દિવસે પોતાનું મહામૂલ્ય જીવનને બચાવી શકે, સોસાયટીને બચાવી શકે, સમાજને બચાવી શકે, ગામને બચાવી શકે.
સારામાં સારી વાત કહેવાય કે જે સ્કૂલ જોઈને તમે પણ આશ્ચર્યચકિત થઈ જાઓ કે જે પ્રાઇવેટ સ્કૂલમાં જોવા નથી મળતું એવું જ્ઞાન અને બાળકોમાં આત્મ સન્માન જળવાઈ રહે અને આત્મબળ વધે એના માટે સ્કૂલમાં બહુ શારીરિક અને માનસિક તેમજ બધી જ રીતે વ્યક્તિઓને મનોબળ મજબૂત થાય એ બાબતનું સારું જ્ઞાન આપવામાં આવે છે.
વાઘજી ઠાકોરના ગામ ઉપરથી વાઘગઢ નામ પડ્યું છે અને હાલમાં અમારે ગામ ખેતી પ્રધાન છે અને સાથે સાથે સ્કૂલમાં વિકાસમાં શ્રમજીવી ભાઈઓ અને અમારા શિક્ષકમાં અહીંયા આવતા અમને ખૂબ આનંદ અને લાગણી થાય છે.
આવા પ્રેરક કાર્ય બદલ આ વર્ષે પ્રજાસત્તાક દિવસે વાઘગઢની સરકારી શાળાને શ્રેષ્ઠ શાળા તરીકે સન્માનિત કરવામાં આવી. આ સરકારી શાળા એ જ સંદેશ આપી રહી છે કે સાચું ઘડતર દેશ અને સમાજ માટે જીવવાનું શીખવે છે.
અને જ્યાં બાળક ફક્ત પોતાના માટે જ નહીં, પરંતુ બીજાના જીવન માટે પણ જવાબદારી સ્વીકારે, ત્યાં શિક્ષણ સાચા અર્થમાં સાર્થક બને છે. ગુડ news ગુજરાત માટે ખ્યાતિ બાજપાઈ જૈન સાથે મહેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ.
મિત્રો, આજની આ સ્ટોરીમાં ગુજરાતના એવા બે વ્યક્તિ વિશેષની વાત કરીશું જેમના નામ પદ્મ પુરસ્કાર માટે જાહેર થયા છે. પોતાના લેખન થકી હાસ્ય સાહિત્યની રચના કરીને મનોરંજનની સાથે સમાજને દર્પણ બતાવતા સાહિત્યકાર રતિલાલ બોરીસાગર અને અંગદાન ક્ષેત્રે ભગીરથ કાર્ય કરનાર સામાજિક કાર્યકર નિલેશ માંડલેવાલા. ભારતના સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કારની જાહેરાત થઈ. તેમાં ગુજરાતના પણ પાંચ નામ ઝળક્યા. તેમાંના એક એટલે પોતાની કલમથી સમાજને હસાવનાર, હાસ્ય સાહિત્ય ક્ષેત્રે અસાધારણ યોગદાન આપનાર શ્રી રતિલાલ બોરીસાગર. Gujarati સાહિત્યનું એવું નામ જે વાચકોને હસાવે છે પણ વિચાર્યા વિના છોડતા નથી.
આ પદ્મશ્રી એવોર્ડ પણ હાસ્ય લેખક તરીકે મળ્યો એનો મને આનંદ છે, કારણ કે હાસ્ય સાહિત્યને સાહિત્યની મુખ્ય ધારામાં પ્રવેશ મળ્યો. હાસ્ય સાહિત્ય, લોક સાહિત્ય, બાળ સાહિત્ય આ પ્રમાણમાં હાસ્યામાં રહેલા સાહિત્યો છે, પણ આ પદ્મશ્રી એવોર્ડ માટે એક હાસ્ય લેખકની પસંદગી થાય એટલે હાસ્ય રચનાઓને, હાસ્ય કૃતિઓને સાહિત્યની મુખ્ય ધારામાં પ્રવેશ મળ્યો કહેવાય અને એનો મને ઘણો આનંદ છે.
તેમની રચનાઓમાં સામાન્ય માણસનું જીવન છે, સમાજની વિસંગતતાઓ છે અને હળવી ભાષામાં ઊંડો સંદેશ છે.
ઓગણીસો સાહીઠમાં ચાંદની મેગેઝિન હતું એ વખતે નવોદિતોનું, એના સંપાદક અશોક હર્ષ હતા. એ વારંવાર લખ્યા કરે કે તમારી વાર શૈલી સારી છે પણ તમારું કથા વસ્તુ ચવાઈ ગયેલું છે. તો પછી એક વખત મેં ચવાયા વગરનું કથા વસ્તુ, મને ખબર નહોતી કે આ હાસ્યકૃતિ છે, પણ એ હાસ્યકૃતિ થઈ અને એમણે બહુ સરસ રીતે છાપી. પછી ચાંદનીને આરામના દસ વર્ષ સુધી દર એપ્રિલના હાસ્યાંકો બહાર પડ્યા. એ હાસ્યાંકોમાં મને નિમંત્રણ અવશ્ય મળવા માંડ્યું અને મેં દરેક વખતે એ હાસ્યકૃતિ લખી અને એમાંની એક પણ કૃતિ પાછી ના આવી, રંગે ચંગે છપાણી.
અઢાર વર્ષની ઉંમરે શિક્ષક તરીકે કારકિર્દી શરૂ કરી, સાથે લેખન પણ સતત ચાલ્યું. તેમના અનેક લેખો પ્રસિદ્ધ થયા છે. આજે અઠ્યાસી વર્ષની ઉંમરે પણ વિશ્વકોશ ખાતે માતૃભાષા શીખવવા, ભાષા શુદ્ધિ અને ભાષાના આસ્વાદની પ્રવૃત્તિમાં તે કાર્યરત છે.
દાયકાઓ સુધી પુસ્તકો, મંચ અને વાચકોના દિલમાં વસેલા રતિલાલ બોરીસાગરે Gujarati સાહિત્યના ગૌરવને દેશના સર્વોચ્ચ મંચ સુધી પહોંચાડ્યું છે. તો બીજું નામ છે માનવતાને મિશન બનાવી અંગદાનનો આલેખ જગાડી જીવન બચાવનાર ઓર્ગન મેન ઓફ ઇન્ડિયા તરીકે જાણીતા શ્રી નિલેશ માંડલેવાલા. પિતાના ગંભીર કિડનીના રોગ દરમિયાન તેમણે અંગદાન વિશેની અજ્ઞાનતા, દર્દી અને પરિવારોને પડતી મુશ્કેલીઓ જોઈ અને અંગદાનના ક્ષેત્રે કાર્ય કરવાનું વિચાર્યું. બે હજાર અગિયારમાં તેમના પિતાનું અવસાન થયું, પણ તે ઘટના તેમને નવી દિશા અને ચેતના આપી ગઈ.
हमारा डोनेट लाइफ का मिशन है कि वर्ष दो हज़ार सैंतालीस में जब भी हमारा देश शताब्दी वर्ष मना रहा होगा, तभी हमारे देश में किसी भी व्यक्ति की मृत्यु अंग न मिलने की वजह से नहीं होनी चाहिए। मैं मानता हूँ ये अवार्ड की वजह से ये एक्टिविटी को बहुत ही बूस्ट मिलेगा और पूरे देश में अंगदान जीवन दान का मैसेज बहुत फैलाने में हमें बहुत ही सहयोग मिलेगा। और इनकी वजह से जो हमारे देश में हर साल लाखों लोगों की मौत समय सर अंग न मिलने की वजह से हो रही है, उनको नया जीवन मिलेगा।
બે હજાર છથી કિડનીના દાનથી શરૂ થયેલું અભિયાન ધીરે ધીરે લીવર, સ્વાદુપિંડ, હૃદય, આંતરડું, ફેફસા, હાડકાં અને હવે હાથ અને ચામડીના દાન સુધી વિસ્તર્યું. વન મેન આર્મીની જેમ કાર્ય કરતા નિલેશભાઈએ બે હજાર ચૌદમાં ડોનેટ લાઈફની સ્થાપના કરી.
जो व्यक्ति परिवार में से किडनी नहीं का दान नहीं कर सकता है, तो क्या ऐसे मरीजों को लाइफ टाइम डायलिसिस पे अपना जीवन व्यतीत करना पड़ेगा? उनको क्वालिटी लाइफ कैसे मिलेगी? ये थॉट के साथ हमने ये दो हज़ार पाँच में ये मूवमेंट की शुरुआत की और दो हज़ार छह में गुजरात का पहला इंटरसिटी किडनी दान करवाया और वहाँ से जर्नी की शुरुआत की।
ડોનેટ લાઈફ થકી અત્યાર સુધી એક હજાર ત્રણસો છાસઠ ઓર્ગન ડોનેશન થયા છે અને સમગ્ર દેશ અને વિદેશમાં મળીને કુલ એક હજાર બસો અઠ્ઠાવન લોકોને નવું જીવન મળ્યું છે અને અંગદાનનો આ મહાયજ્ઞ અવિરત ચાલુ જ છે. સાહિત્ય અને સેવાને સમર્પિત આ બંને વિભૂતિઓને ગુજરાત શત શત નમન કરે છે.
सांसें निकलते ही यह शरीर नश्वर बन जाएगा, सांसें निकलते ही यह शरीर नश्वर बन जाएगा, अंगदान कर ले रे मानव तू ईश्वर बन जाएगा। जन्म महान कर, कर्म महान कर, धर्म महान कर, अंगदान कर, अंगदान कर, अंगदान कर।
ગુડ news ગુજરાત માટે ખ્યાતિ બાજપેયી જૈન સાથે ટીમનો રિપોર્ટ. તો મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈએ, ફરી મળીશું આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી આવજો.